અને આ દશા માના ની વાતો કરીને ઘણી ની દશા પહેરવાની પ્રથા છે એ કોઈ પણ બેન દીકરીએ દશા માના વર્ત હવે કરવાના નહીં અને જેને દશા માં નડે એ બધા માને મારે એ મિલતી દો હું એકલી ગાડી ફેરું છું દશા માં મારા ભેગા ગાડી ભરજે અને નડે તો મને નડે તમને કોણ નડશે ની બરોબર ને પછી આ ભુવા નું નેનું જો ને એ કટુ બારું છે પણ મહેરબાની કરીને કોઈ ભુવામાં ફસાતા નહીં તમારું જે ક્રમ છે એનું ઈ છે અગત્યનું છે જેવું ક્રમ કરશો એવું ભોગવશો અને એવા તમને કે તમને આર્થિક બરબાદ કરશે સામાજિક બરબાદ કરશે કુટુંબમાં બરબાદી લાવશે અને એવી પરિવાર વિકેર કરશે એટલે મહેરબાની કરીને કોઈ પણ પ્રકારનું નું તક હોય તો ડોક્ટરને બતાવવું હગા બતાવવું અને વાત કરવાની કોઈ પણ અકા હોય તો વાત કરવાની પાછળ કહેવાનું

ગેનીબેન ઠાકોરે જે મંચ પરથી આહવાન કર્યું હતું દશામાના વ્રત બાબતમાં અને દેવાળા ભોપાળા બાબતમાં એ ઠાકોરને આહવાન કર્યું હતું તમને નહીં ઠાકોરો ઠાકોરો અંધશ્રદ્ધામાં બહુ માને છે પાખંડવાનમાં બહુ માને છે અને તમારા જેવા દેવાળિયા ભોપાળિયા તેમને લૂંટી લે છે તેટલા માટે તેમને આહવાન કર્યું હતું કે ભાઈઓ કોઈ દેવાળાના કે આવા દશામાં કોઈને કંઈ નડતા નથી એટલે આ બધું બંધ કરો અને અભ્યાસ તરફ આગળ વધો તે રીતે ઠાકોરને જાગૃત કરવા માટે તેમને આહવાન કર્યું હતું તેમ છતાં તમને મરચાં લાગી ગયા કાળુ ભગતની મેરડીના ભુવાજી અરવિંદ જો તમારી મેલડી અને તમારામાં હિંમત હોય ને તો મારી તમને એક ચેલેન્જ છે તમે મારા ગામ મહેરવાડા આવો આપણે સાંજના પાંચ વાગે ગામના ગોદરે પાટ ઢાળીશું અંધારા ખૂણામાં વાતો નથી કરવાની ધૂણીને સાંજના પાંચ વાગે ગામના ગોદરે પાઠ ઢાળીશું અને હું તમને ફક્ત એક જ સવાલ પૂછીશ અને એક સવાલનો તમે સાચો જવાબ આપશો ને તો હું મારી એક વિગો જમીનના દસ્તાવેજ તમને કરી આપીશ અરવિંદ ભુવાજી લોકોને એકલા ખૂણામાં બેસીને છેતરવાના નથી ગામના ગોદરે વાત કરવાની છે મારું ગામ ભેગું થશે આજુબાજુના લોકો ભેગા થશે હું ખોટો હોઈશ તો મારી એક વિગો તમને જમીન આપી દઈશ અને જો તમે જવાબ ના આપી શકો તો મહા મહાકાળી માતાનું મંદિર છે ત્યાં પચાસ હજાર રૂપિયા રોકડા મૂકી અને તમે ચાલતા થજો અરવિંદ ભુવાજી ગામ ન્યાય કરશે ગામના ખૂણામાં બેસીને બે માણસો તમારા લઈને આવશો ને તે ન્યાય નહીં કરે માટે એક વાત યાદ રાખો મારી તમને આ ખુલ્લી ચેલેન્જ છે તમે બેનને ધમકી આપો છો ને બેનને પછી ધમકી આપજો તમે પહેલાં મારા જોડે વાત કરો મારા ગામ મેરવાડા આવી જાઓ મારું ગામ મેરવાડા ઊંઝા તાલુકામાં આવેલું છે અને હા તમે વચ્ચે ભૂણાવ ગામે આવ્યા હતા ને તે ભૂણાવ ગામની બિલકુલ જોડે ત્રણ કિલોમીટર જ દૂર છે મારું ગામ માટે આવી જાઓ જે દિવસે તમારી ઈચ્છા થાય તમારી મેલરી તમને કહે એ દિવસે તમે મેરવાડ આવી જાઓ આ મારી તમને ખુલ્લી ચેલેન્જ છે અરવિંદ ભુવાજી તમે કહો છો ને બાભર સુઈગામ દિયોદર આવી પાંચ હજાર જગ્યાએ મારી બાધાઓ ચાલે છે ભલે તમારી પચીસ હજાર જગ્યાએ બાધાઓ ચાલતી હોય પરંતુ તમે મારા ગામમાં આવો મારું ગામ ન્યાય કરશે અને મારું ગામ ન્યાય કરશે તે સાચો તમે આવી જાઓ મારી તમને ખુલ્લી ચેલેન્જ છે તમે બેનને પછી ધમકી આપજો પહેલાં મારી જોડે આવો મારી જોડે વાત કરો અને મારું ગામ ન્યાય કરે તે એ સાચો જો હું ખોટો હોઈશ તો મારું ગામ કહેશે કે હમણાંજી એક વીઘો જમીન આપી દો અને જો હું સાચો હોઈશ તો મારું ગામ કહેશે કે ભુવાજી તમે પચાસ હજાર રૂપિયા મૂકી દો આવી જાઓ તમારી હિંમત હોય તો તમારી મેલડીને લઈને અને તમારી મેલડી સિવાય બીજી જે માતાઓ તમારી જોડે હોય ને તેને પણ સાથે લેતા આવજો અને હા અરવિંદ ભુવાજી તમારે ત્યાં બેઠા જો મને કંઈ સજા કરવાની હોય ને તમારી મેલડી મારફતે તો તે ક્યારે કરવાની છે કઈ તારીખે કઈ ટાઈમે અને ક્યાં કરવાની છે તે જરા મને કહી દેજો પછી હું રસ્તામાં જતો હોઉં ને પડી જાઉં ને ભાગી જાઉં તો તમે એવું ન કહેતા કે મારી મેલડીએ આ સજા કરી છે એટલે તારીખ ટાઈમ અને સ્થળ મને જણાવજો અરવિંદ ભુવાજી આ મારી તમને ખુલ્લી ચેલેન્જ મારું ગામ ઊંઝા તાલુકામાં ભૂણાવની નજિક મહેરવાડા અને મારો ફોન નંબર છન્નું બે પિસ્તાલીસ ચાર પિસ્તાલીસ ઓગણીસ છે તારીખ તમે નક્કી કરો સાંજે પાંચ વાગે ગામના ગ્વાજરે આપણે પાંચ નાખીશું